હેલો સ્ટુડન્ટ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ AP STUDY CENTERમાં. આજે આપણે શીખવાનું છે ધોરણ 8માં બૈઝિક પદાવલીને નિત્યસમ ચેપ્ટર છે, તેમાં સ્વાધ્યાય- 8.1નો પ્રશ્ન નંબર બીજો. પ્રશ્ન નંબર પહેલો ઓલરેડી અપલોડ થઈ ગયો છે, તો પ્લીઝ સ્ટુડન્ટ જોઈ લેજો. ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન આપેલા છે તેના આપણે ઉકેલ મેળવવાના છે. તો ચલો એથી શરૂઆત કરીએ. અહીંયા બહુપદી આપેલી છે, એમાંથી આપણે આ પદાવલીને બાદ કરવાની છે. ચલો હવે શું, હવે અહીંયા આપણે મેં તમને પ્રશ્ન નંબર 1માં બે રીતે દાખલા શીખવાડ્યા હતા. તમને જે રીત સહેલી પડે એ રીતે તમારે દાખલા ગણવાના રહેશે. તો અહીંયા આપણે સૌપ્રથમ ઊભી રીતનો જ ઉપયોગ કરશો, કારણ કે અહીંયા એ સહેલી પડશે. ચલો 12 એ માઇનસ 9 એ બી પ્લસ 5 બી માઇનસ 3માંથી આ સંખ્યા આપણે બાદ કરવાની છે. ચલો 4 એ માઇનસ 7 એ બી પ્લસ 3 બી પ્લસ 12. ચલો હવે એટલું યાદ રાખવાનું કે બાદબાકી કરતા હોય ત્યારે તો શું કરવાનું, પાછળની બધી નિશાની ચેન્જ કરી નાખવાની. તો ચલો હવે પાછળની આપણે બધી નિશાની ચેન્જ કરી નાખીએ, કારણ કે આગળનું પદ કેવું આવી ગયું, માઇનસ આવી ગયું, એટલા માટે અહીંયા શું હોય, પ્લસ હોય તો અહીં શું આવી જશે, માઇનસ. અહીંયા માઇનસ હોય તો પ્લસ, અહીંયા પ્લસ હોય તો માઇનસ, ને અહીંયા પણ પ્લસ હોય તો માઇનસ. હવે આ વચ્ચેની નિશાનીને ધ્યાનમાં લેવાની નથી, છેલ્લી નિશાનીને આપણે ધ્યાનમાં લેવાની. ચલો તો અહીંયા માઇનસ 3 ને માઇનસ 12, માઇનસ માઇનસ પ્લસ થાય, 12 ને 3 કેટલા આવશે, 15. પણ 12 મોટા પદ છે તેની પાસે માઇનસ, તો વચ્ચે શું આવે, માઇનસ આવે. હવે પ્લસ 5 અને માઇનસ 3, તો 5માંથી 3 જાય તો કેટલા વધે, 2 અને પાછળ બી. ચલો હવે મોટા પદની નિશાની, તો 5 મોટું પદ તેની પાસે પ્લસ છે તો શું મૂકવાનું, પ્લસ મૂકવાના. હવે 9માંથી 7 આપણે શું કરવાના, બાદ, કારણ કે માઇનસ પ્લસ માઇનસ, 9માંથી 7 બાદ થાય તો 2 એ બી, 9 મોટા કહેવાય તેની પાસે માઇનસ, તો અહીંયા શું આવે, માઇનસ આવે. ચલો 12માંથી 4 આપણે બાદ કરવાના, તો કેટલા આવશે, 8 એ આવશે. 12 પાસે પ્લસ હોય અહીંયા તો શું, આગળ પહેલા જ પદમાં પ્લસની નિશાની ન મૂકો તો ચાલે. ચલો હવે આ થઈ ઊભી રીતે, તમને આ રીત સહેલી પડશે આવા દાખલામાં. ચલો હવે આપણે આડી રીતે દાખલો ગણીએ. હવે શું કરવાનું, આ સંખ્યા બાદ કરવાની છે, આ પદાવલી. ચલો તો હવે અહીંયા માઇનસ મૂકીને ત્યારે બીજી રકમ હોય ને તેને આપણે કૌંસમાં લખી નાખવાની. 4 એ માઇનસ 7 એ બી પ્લસ 3 બી પ્લસ 12.
ચલો, હવે શું કરશું આપણે? કૌંસને છૂટો કરવાનો, તો આ સંખ્યા એમનેમ લખી નાખવાની, માઇનસ ચાર એ, માઇનસ માઇનસ પ્લસ. હવે કૌંસની અંદરની બધી જ નિશાની શું થઈ જાય? ચેન્જ થઈ જાય, જ્યારે કૌંસની બહાર માઇનસ હોય ત્યારે. તો સાત એ બી, પ્લસ છે તો અહીંયા માઇનસ અને પ્લસ છે તો અહીંયા માઇનસ. હવે સમાન પદને આપણે સાથે લખવાના. 12 એ માઇનસ ચાર એ માઇનસ નવ એ બી તો પ્લસ સાત એ બી પ્લસ પાંચ બી તો માઇનસ ત્રણ બી અને માઇનસ ત્રણ અને માઇનસ 12. સમાન સમાન પદ હોય તેનો આપણે ઉકેલ મેળવતો રહેવાનો. ચલો, 12 એમાંથી ચાર એ જાય, કેટલા વધે? આઠ એ. નવ એ બીમાંથી સાત એ બી બાદ કરવાના, તો શું વધે? ટુ એ બી. નવ મોટા, તેની પાસે માઇનસ, તો અહીંયા શું આવે? માઇનસ આવે. પાંચ બીમાંથી ત્રણ બી બાદ કરવાના, કારણ કે પ્લસ માઇનસ શું થાય? માઇનસ થાય, એટલે ટુ બી. પાંચ મોટા, તેની પાસે પ્લસ, તો અહીંયા શું આવે? પ્લસ આવે. અને માઇનસ માઇનસ સરવાળો થાય, તો 12 અને ત્રણનો શું કરવાનો? સરવાળો. કેટલો આવે? 15. પણ 12 મોટા, તેની પાસે માઇનસ, તો અહીંયા શું આવે? માઇનસ. તો બંને રીતે મેં તમને દાખલો ગણાયો છે. તમને સ્ટુડન્ટ જે રીતે સહેલો પડતો હોય એ રીતે આપણે દાખલા ગણવાના. ચલો, હવે આપણે જોઈએ બી. આપણે એમાં કર્યું હતું ને એવી જ રીતે સેમ ટુ સેમ એવો જ દાખલો છે. આપણે આ બહુપદીમાંથી આ બહુપદી શું કરવાની છે? બાદ કરવાની છે. ચલો, તો સૌ પ્રથમ આપણે ઊભી રીતે પાંચ x y minus two y z minus two z x plus 10 x y z, એમાંથી આ બાદ કરવાની છે. ચલો, તો આપણે બાદબાકીની નિશાની, ત્રણ એક્સ વાય પ્લસ પાંચ વાય ઝેડ માઇનસ સાત ઝેડ એક્સ બાદ કરી દેવાના. પરંતુ હવે બાદબાકી કરતા હોય ત્યારે શું કરવાની? નિશાની ચેન્જ કરવાની. તો અહીંયા પ્લસ હોય તો શું આવે? અહીંયા માઇનસ આવે. પ્લસ હોય તો માઇનસ, માઇનસ હોય તો પ્લસ. ચલો, હવે શું કરશું? જો અહીંયા એકેય પદ છે નહીં, તો આ પદ એમનેમ આવશે. હવે પ્લસ માઇનસ માઇનસ, સાતમાંથી બે જાય તો કેટલા વધે? પાંચ ઝેડ એક્સ. સાત મોટું પદ, તેની પાસે પ્લસ, તો અહીંયા શું આવે? પ્લસ આવે. હવે માઇનસ માઇનસ પ્લસ, પાંચને બે સાત વાય ઝેડ. પાંચ મોટું પદ, તેની પાસે માઇનસ, તો અહીંયા શું આવે? માઇનસ આવે. અને અહીંયા પ્લસ હોય તો પ્લસ માઇનસ માઇનસ, પાંચમાંથી ત્રણ જાય તો કેટલા વધે? બે એક્સ વાય. પાંચ મોટું પદ, તેની પાસે પ્લસ, તો અહીંયા શું આવે? પ્લસ. હવે પહેલા પદમાં તમે પ્લસ ન લખો તો ચાલે. ચલો, હવે આપણે આને આડી રીતે લખીએ. પાંચ x y minus two y z minus two z x plus 10 x y z. હવે બાદબાકી કરતા હોય તો બીજી બહુપદીને આપણે કૌંસમાં લખવાની રહેશે. ચલો, હવે કૌંસને આપણે છૂટો કરવાનો, તો આ આપણે એમનેમ લખી નાખવાનું.
તો હવે માઇનસ 3 એક્સ વાય, અંદરની નિશાની કેવી થઈ જાય? ચેન્જ થઈ જાય. તો પ્લસ માઇનસ માઇનસ અને માઇનસ છે તો પ્લસ. ચલો, હવે આપણે શું કરશું? સમાન પદને સાથે લખવાના. 5 એક્સ વાય માઇનસ 3 એક્સ વાય, અહીંયાથી માઇનસ 2 વાય ઝેડ, તો માઇનસ 5 Y Z, minus 2 Z x, તો પ્લસ 7 ઝેડ એક્સ. કીધું તો એમ નામ લખી નાખવાનું. ચલો, હવે આ બંનેનું પાંચમાંથી ત્રણ જાય તો કેટલા વધે? બે એક્સ વાય. હવે અહીંયા માઇનસ માઇનસ પ્લસ, પાંચ ને બે સાત વાય ઝેડ, મોટા પદની નિશાની. અહીંયા પણ પ્લસ માઇનસ માઇનસ, સાતમાંથી બે જાય પાંચ ઝેડ એક્સ, પણ કેવા? મોટા પદની નિશાની, અહીંયા પ્લસ આવશે અને 10 એક્સ વાય ઝેડ એમનમ. ચલો, હવે આપણે પ્રશ્ન નંબર 1નો લાસ્ટ એક્ઝામ્પલ છે. ચલો જોઈએ સી. હવે આ બહુપદી આપેલી છે, એમાંથી આ બહુપદીને આપણે શું કરવાની છે? બાદ કરવાની છે. તો સૌ પ્રથમ ઊભી રીતે 18 માઇનસ 3 પી માઇનસ 11 ક્યુ પ્લસ 5 પી ક્યુ માઇનસ 2 પી ક્યુનો વર્ગ અને 5 પીનો વર્ગ ક્યુ, એમાંથી શું કરવાનું? બાદ કરવાની. તો અહીંયા જુઓ, ગોઠવેલા નથી, તો આપણે સમાન પદ હોય ને એની નીચે ગોઠવતા જવાના. ચાર પીનો વર્ગ ક્યુ, હવે પીના વર્ગ ક્યુ વાળું ક્યાં છે? અહીંયા. તો અહીંયા લખવાનું આપણે ચાર પીનો વર્ગ ક્યુ. હવે ચાર પાસે અહીંયા શું હોય? પ્લસ હોય, કાંઈ ન હોય, તો આપણે અહીંયા પ્લસ મૂકવાના. માઇનસ 3 પી ક્યુ, તો અહીંયા મૂકવાના ત્રણ પી ક્યુ, પણ કેવા છે? માઇનસ છે. પ્લસ 5 પી ક્યુનો વર્ગ, પ્લસ 5 પી ક્યુનો વર્ગ, માઇનસ 8 પી, તો માઇનસ 8 પી પ્લસ 7 ક્યુ અને માઇનસ 10, તો માઇનસ 10. અહીંયા જોવાનું કે બંને નિશાની ભેગી ન થઈ જાય. ચલો, હવે આપણે બાદબાકી કરવાની. તો સૌ પ્રથમ શું કરવાનું? નિશાની ચેન્જ કરવાની. તો માઇનસ છે ત્યાં પ્લસ, માઇનસ છે ત્યાં પ્લસ, પ્લસ છે ત્યાં માઇનસ, અહીંયા પ્લસ, અહીંયા માઇનસ અને અહીંયા પણ માઇનસ. ચલો, હવે પ્લસ 5 અને માઇનસ 4, તો પાંચમાંથી ચાર જાય તો કેટલા વધે? એક. હવે એક લખો કે ન લખો કાંઈ ફેર પડે નહીં. પીનો વર્ગ ક્યુ, પાંચ મોટા, તેની પાસે પ્લસ, તો અહીંયા શું મૂકવાનું? પ્લસની નિશાની. માઇનસ માઇનસ પ્લસ, વચ્ચેની નિશાનીને ધ્યાનમાં લેવાની નથી, છેલ્લી નિશાની જે મેં અહીંયા રેડ પેનથી લખેલી છે ને તેને જ ધ્યાનમાં લેવાની તમારે. માઇનસ માઇનસ પ્લસ, પાંચ અને બે કેટલા વધે? સાત પી ક્યુનો વર્ગ, પાંચ મોટા, તેની પાસે માઇનસ, તો અહીંયા શું આવે? માઇનસ આવે.
પ્લસ 5 અને પ્લસ 3, તો 5 અને 3 કેટલા થાય? 8 પી ક્યુ. 5 મોટા, તેની પાસે પ્લસ, તો અહીંયા શું આવે? પ્લસ આવે. હવે માઇનસ 11 અને માઇનસ 7, તો માઇનસ માઇનસ પ્લસ, 11 અને 7નો શું કરવાનો? સરવાળો, એટલે કેટલા આવે? 18 ક્યુ. પણ કેવા? 11 મોટા, તેની પાસે માઇનસ, તો અહીંયા શું આવે? માઇનસ આવે. માઇનસ 3 ને પ્લસ 8, તો પ્લસ માઇનસ માઇનસ, 8માંથી 3 જાય તો કેટલા વધે? 5 પી, પણ કેવા? પ્લસ. અને અહીંયા પણ 18 પાસે પ્લસ છે ને અહીંયા પણ પ્લસ છે, તો 18 ને 10 કેટલા થાય? 28. ચલો, તો આવી રીતે તમારે કરવાનું રહેશે. સાથે આપણું સ્વાધ્યાય 8.1નો પ્રશ્ન નંબર 2 કમ્પ્લીટ થાય છે. અને જો સ્ટુડન્ટ તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો. તો મળી આવતા વિડીયો લેક્ચરમાં સ્વાધ્યાય 8.2ની સાથે. Thank you.